GIR SOMNATH જિલ્લાના સુત્રાપાડા તાલુકાના પ્રશ્નાવડા ગામે તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના પ્રશ્નાવડા ગામમાં એક તીર્થ સ્વરૂપ નગરી ભગવાનના લગ્ન વિવાહ નિમિત્તે ગામમાં આનંદ, ઉમંગ અને ઉત્સાહથી પ્રશ્નાવડા સમસ્ત ગ્રામજનો ખુશીથી વધાવી રહ્યા છે. ત્યારે સાંજના પાંચ કલાકે મા વૃંદા અને ભગવાન ઠાકોરજીના મંગલ ફેરા કરાવવામાં આવ્યા, તો સમગ્ર ગામ તથા આજુબાજુના વિસ્તારમાં ભક્તજનો જોડાયા હતા અને જય ઠાકરના નામની ગુંજ ઉઠી હતી.
મારું નામ કિશોરસિંહ જાદવ, ગામ પ્રશ્નાવડા.
આજે પ્રશ્નાવડા ખાતે તુલસી વિવાહનું આયોજન કરવાનું થઈ રહ્યું છે, શું કહેશો આખી વિગત?
સમસ્ત હિન્દુ ધર્મ વતી પ્રશ્નાવડા સમસ્ત ગામ, આખા ગામજનો દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું તુલસી વિવાહનું, અને ત્રણ દિવસનો કાર્યક્રમ હતો. કાલે ઠાકોર ભગવાનની શોભાયાત્રા આખા ગામમાં ફરી હતી અને બધા હિન્દુ ધર્મને માનનારા બધા વ્યક્તિઓ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. એ પછી આજનો કાર્યક્રમ છે ઠાકરજીની જાન જાન આવી છે. અત્યારે જાન પધરામણી આવી થઈ ગઈ, જાનને અત્યારે જાન મંડપમાં લેવાઈ ગઈ છે અને અત્યારે આશરે આઠથી દસ હજાર લોકોનું મહાપ્રસાદનું એક આયોજન છે. અને સમસ્ત હિન્દુ ધર્મ વતી પ્રશ્નાવડા ગામની જનતાએ બહુ સહયોગ આપીને સારું કાર્યમાં એક બધા ભગીરથ કાર્યમાં જોડાણા છે.
આપણો પરિચય?
મારું નામ હિતેશભાઈ હિંમતભાઈ જોશી છે. અમારું આ પ્રશ્નાવડા ગામ સુત્રાપાડા તાલુકાનું. અમારા ગામની અંદર ઘણા વર્ષોથી અમારા ઠાકોરજીને તુલસી વિવાહના દિવસે પરણાવવાની ઈચ્છા હતી અને સમસ્ત ગામના સહકારથી અને સહકારથી સંકલ્પથી આજના દિવસે, આ દેવ દિવાળીના પવિત્ર દિવસે આજે અમે સમસ્ત ગામ, આજુબાજુના પણ બધા ગામમાં ગામોમાં આમંત્રણ આપેલું છે અને વિશાળ સંખ્યામાં અત્યારે ઉપસ્થિત માણસો છે. વિધિ ચાલુ છે. ત્રણ ત્રણ દિવસથી અમારા ગામની અંદર અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો થયેલા છે. આજના અંતિમ દિવસે ભગવાન ઠાકોરજી અને મા વૃંદાના તુલસીજીના અત્યારે મંગળ વિવાહની વિધિ ચાલુ છે અને ઉત્સાહપૂર્વક, શ્રદ્ધાપૂર્વક સમસ્ત ગામ અને આજુબાજુના પણ માણસો આ વિધિમાં ભાગ લઈ રહ્યા છે. મહાપ્રસાદનું પણ આયોજન છે અને આવી રીતે ત્રણ દિવસ સુધી અમે આ કાર્ય ખૂબ જ શ્રદ્ધાપૂર્વક અને ઉત્સાહપૂર્વક સંપૂર્ણ કરેલું છે.